છોટાઉદેપુર જિલ્લાની જન વિરાસત, પ્રાકૃતિક સુંદરતા, સ્થાનિક કલા અને જિલ્લાને ભારતની વિકાસ યાત્રા સાથે જોડતી અનોખી દોડ સાંસદ જસુભાઈ રાઠવા સહિત મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી દોડને પ્રસ્થાન કરાવ્યું. છોટાઉદેપુર જિલ્લાના પ્રથમ વખત ઐતિહાસિક છોટાઉદેપુર મેરેથોન, 10,000થી વધુ દોડવીરો જોડાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત બોડેલી ખાતે ભવ્ય છોટાઉદેપુર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોનનો મુખ્ય હેતુ નાગરિકોમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવી, યુવાઓની સક્રિય ભાગીદારી વધારવી તથા સમાજમાં સમાનતાના મૂલ્યોને મજબૂત કરવાનો હતો. મેરેથોનને સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી તથા રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. મહાનુભાવોએ દોડમાં સહભાગી બની દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન તેમજ ધારાસભ્યશ્રીઓ દ્વારા ઐતિહાસિક મેરેથોનમાં ભાગ લેનારા દોડવીરોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બોડેલી ખાતે યોજાયેલ મેરેથોનમાં 10,000થી વધુ દોડવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારો ઉપરાંત રાજ્યના અન્ય ભાગો તેમજ મુંબઈ, પુણે, અમદાવાદ, દિલ્હી, જોધપુર સહિતના શહેરોમાંથી અને આંતરરાષ્ટ્રીય દોડવીરો પણ મેરેથોનમાં જોડાયા હતા. મેરેથોન અંતર્ગત વિવિધ કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા તમામ વિજેતા દોડવીરોને મહાનુભાવોને હસ્તે મોમેન્ટો તથા ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈની, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, મદદનીશ કલેક્ટર તથા પ્રાંત અધિકારી મુસ્કાન ડાંગર, મદદનીશ પોલીસ અધિક્ષક હર્ષ શર્મા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોલી સહિત અધિકારી, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં દોડવીરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બોડેલી ખાતે દોડ આત્મનિર્ભર ભારત તરફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આશરે 10,000 પ્લસ જેટલા ધાવકો પાર્ટિસિપેટ કર્યા છે. દોડવીરોએ બહુ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યા છે અને આ લોકો ફક્ત છોટાઉદેપુરથી નથી, ગુજરાતના બીજા ભાગોથી અને ભારતના પણ ભારતના અને ઇન્ટરનેશનલ ધાવકો પણ છે અને બધાની એનર્જી અને પાર્ટિસિપેશન બહુ સરસ રહ્યું છે. અને અમે લોકો કોશિશ કરીએ કે આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાઇબલ મેરેથોન અમે કર્યા છે.
મેડિકલ સેન્ટર પર મેડિકલ ટીમ મુક્ત છે.
આ એક ઇવેન્ટ બને અને એટલા સક્સેસફુલ રહે.
તાત્કાલિક પહોંચો.
આ ઇવેન્ટ તમને કેવી રીતે મનમાં આવ્યું કે આ કરવી જોઈએ અને શું એનો હેતુ શું?
મેડિકલ ટીમમાં ફટાફટ તાત્કાલિક ત્યાં પહોંચો.
આપણા વડાપ્રધાન ઇન્ડિયાના સ્વપ્ન છે અને
મેડિકલ હેલ્પ ડેસ્ક છે ત્યાં બાજુ.
પણ એના ઉપર બહુ ભાર છે. તો અમે લોકો
ફર્સ્ટ એઆઈડી કિટ લઈને પહોંચે. ફાસ્ટ, થોડું અર્જન્ટ.
અને ઓલિમ્પિક્સ એમાં આપણા છોટાઉદેપુર જિલ્લાના જે છે આ નેચરલી એથ્લેટિક્સ હોય છે, એમને એક ઓપોર્ચ્યુનિટી આપી શકીએ એના માટે એક પ્રયાસ કર્યો છે.
जो भी लोग मेडिकल वाले हैं, वो जल्दी से आ जाए। AID.
ઇવેન્ટમાં કેટલા લોકો જોડાયા?
અરાઉન્ડ 10,000 જેટલા લોકો જોડાયા છે.
Thank you, thank you.
આજે છોટાઉદેપુર જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ બન્યો છે. છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરાથોન દોડની અંદર 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 1 કિલોમીટર, આમ કુલ ચાર પ્રકારની દોડ દોડવામાં આવી. આમાં 15,000 કરતાં વધારે રનવીરોએ ભાગ લીધો છે. હું વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ફિટ યુવા ફોર વિકસિત ભારતની જે કલ્પના કરી છે, એને સાકાર કરવા તરફ આ છોટાઉદેપુરના રણવીરો દોડી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રથમવાર આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો?
કે આ છોટાઉદેપુર જિલ્લા માટે ખૂબ ગૌરવવંતો દિવસ છે અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે આ છોટાઉદેપુર જિલ્લાની અંદર જે સુસુપ્ત
Okay, so public, are you guys ready? Come on, energy ક્યાં છે? Come on everyone, are you guys ready? એકવાર બધા લોકો પોતાના બંને હાથ ઊંચા કરીને 3, 2, 1, are you guys ready? Okay, come on, run.